વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર વ્યાજબી ભાવે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે, કેમ કે ભાવ ઓછો રાખવામાં આવ્યો છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કાર વેચવાની છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ગાડી છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર. મોડલની વાત કરું, 2011ના મોડલની આ કાર છે, તાત્કાલિક આપવાની છે. આ કાર પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એસી કમ્પ્લેટ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળશે. ક્યાંય પણ ગાડીની અંદર ફોલ્ટ જોવા નહીં મળે, સડો પણ લાગેલો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વિડીયોની અંદર જોઈ શકો છો, વીમો અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ગાડીના ટાયરનું કન્ડિશન પણ સારું, ચારે ચાર ટાયર કમ્પ્લેટ, ચોખ્ખી ક્લીન ગાડી. કિંમત 2,20,000 તે અંદાજિત છે. આપણા યુટ્યુબ ચેનલનો વિડીયો જોઈ અને તમે જશો એટલે તમને કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો બનાસકાંઠા, વડગામ ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ગાડી લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જવાનસિંહ નામ, 63519વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.